ત્વારે રાજા વિભાજી તથા પૃથુરાજે આપશ્રીને મનુહાર વિનંતી કરતા પૂછ્યું, જે રાજ, તેલ તિલકની ભાવ ભાવના અને સ્વરૂપ ભાવના, લીલા ભાવના જાણવાની ઈચ્છા છે તો કૃપા કીજે. તો સેવકજન સર્વકૃતાર્થ થાય અરુ દ્રઢતા વિશેષ હોય. એટલે આ બંને રાજા ત્યાં બિરાજે છે, તે ઠાકોરજીને પ્રશ્ન કરે છે કે હજુ વિશેષ સમજાવો, વધુ દ્રઢતા થાય. તબ શ્રીજી અતિ મુસ્કુરાએ અરુ કહન લગે, વિભા, तुम्हारो प्रश्न अच्छो है. तब श्रीजी बैठक में बिराज के सब સેવક સમાજ को સાવધાન કિયો. એટલે ત્યારે સેવકજનને સાવધાન કરીને ઠાકોરજી બધું સમજાવવા માગે છે. હજી તો સેવકજન અમુક લોકોને તો લીલામાં ધ્યાન છે, અમુક લોકો ખૂબ આનંદ પામે છે. ઠાકોરજી મુસ્કુરાઈને એમ કહે છે કે નિસ્તાર નિશ્ચય છે, એકાબીજા એવા હર્ષમાં છે, એવા વાતાવરણમાં હવે ઠાકોરજી સમજાવવા જઈ રહ્યા છે. એટલે ઠાકોરજી બધાને સાવધાન કરે છે. અરુ કહન લગે, હમારી સેવક સૃષ્ટિ કો હમને या प्रणालिका सु लीला प्रगट कर, प्रकार प्रकट करके या को भाव को शोधन कियो है, सो निश्चय जाननो यासु हमारे सब सेवक जन दृढ़ता वारे भय है। या को भाव और भावना सो कहत हूँ, सो तो अलौकिक अंतरंग जुत को निज धाम की लीला को प्रकार है. એટલે કે આ પ્રણાલિકા તો અલૌકિક અંતરંગ જૂથની નિજ ધામની લીલાનો પ્રકાર છે. સો સ્વામીજી और यमुना जी के अंतरंग गूढ़ रस रूप भावना को प्रकार है, સો સ્વામીજી और यमुना जी में નિત્ય સિદ્ધ હૈ. એ સ્વામીજી અને યમુનાજીમાં ગૂઢ રસ રૂપ ભાવ નિત્ય સિદ્ધ છે. યા ભાવ બીનું રાસાદિક લીલા નહીં હોય હે. એટલે આ ભાવ વગર રા રાસાદિક લીલા રાસાદિક લીલા ન થઈ શકે. તાસુ ઓર કાઉ ભાવ અધિક નાહીએ જો ગોપીજનને પાયો પુષ્ટિ પ્રેમ લક્ષણા ભક્તિ ભાવ પ્રકાર સો જાનવે મેં આવે. યાસુ યા ભાવ ગોપ્ય હે. એટલે આ ભાવ ગોપ્ય છે. પુષ્ટિ પ્રેમ લક્ષણા ભક્તિ ભાવથી સમજ સમજવામાં આવે અને આ ભાવ તો ગોપ્ય છે. સો કો જાનત નહીં, એટલે કે કોઈને ખબર નથી. અબ હમને પ્રગટ કરકે હમારે સેવક જન કો દિખાયો હે और या भाव हमने हमारी इच्छा सु प्रदान कियो है, सो भाव भावना निधि स्वरूप समझ के जतन करनो. યાસો કોઈ અધિક રીતિ લીલા રસ में નહીં હે. એટલે કે આનાથી અધિક, આનાથી વધારે બીજું કાંઈ લીલા રસમાં છે જ નહીં. સો કહત હું એસે કહી કે શ્રીજી એક શ્લોક પઢે. હવે એ શ્લોક લેતા પહેલા આપણે આનું થોડું ગુજરાતી જોઈ લઈએ.
ઠાકોરજી એમ સમજાવે છે કે આનો ભાવ ગોપ્ય છે, કોઈ જાણતા નથી. અબ હમને પ્રગટ કરકે, એટલે કે હવે આ ગોપ્ય ભાવ તમને બધાને કીધો, પ્રગટ કરકે હમારે સેવક જન કો દેખાયો હૈ. અરુ યા ભાવ હમને હમારી ઈચ્છા શું પ્રદાન કિયો હૈ, એટલે કે અમારી ઈચ્છા હતી કે તમને આ ભાવ પ્રદાન કરીએ, પણ છે તો ગોપ્ય જ. પણ આમાં પાછળ શું, ઠાકોરજી આપણને આપણા કીધા છે ને, એટલા માટે આ ગોપ્ય વસ્તુ આપણા સુધી જ રાખવાની કીધી છે, બધી જગ્યાએ કહેવાનું નથી. સો ભાવ ભાવના નિધિ સ્વરૂપ સમજ કે જતન કરનો, એટલે કે ભાવનાને જતન કરવાનું કીધું છે. નિધિ છે, ભાવના જે છે ને એ નિધિ છે. અગર એક વખત પ્રગટ કરી દીધું, પ્રગટ કરે રસ જાય, એટલે આપણા પુષ્ટિ માર્ગમાં લગભગ અનઅધિકારીની સામે બધું નથી કહેવાનું, જેટલું જનરલ જનરલ મોટું મોટું કહેવાય એટલું કહેવાનું છે. એવી રીતે ઠાકોરજી અહીંયા આ તો બહુ ગોપ્ય વસ્તુ છે, તેલ તિલકનો ભાવ, પ્રણાલિકાનો ભાવ છૂટે પટે ન કહી શકાય, કેમ કે આ માત્ર માત્ર ઘરની જ વાત છે. જેમ કે આપણે આપણી બહુ જ કિંમતી વસ્તુ હોય એ આપણે આપણા ઘરનાને બતાવીએ, બીજાને ન બતાવીએ. જુઓ જુઓ અહીંયા મારી પાસે કેવું સરસ છે, બધાને ન બતાવીએ. જે આપણને એવું લાગે કે આ તો બહારના છે તો આપણે કેવું બદલાવી નાખીએ, ફેરવી નાખીએ, ઢાંકી દઈએ. એવી જ રીતે આપણો ભાવ છે ને, ઠાકોરજીએ કીધું છે નિધિ છે, એ જતન કરવાનું કીધું છે, એને ગમે ત્યાં પ્રગટ કરવાની ના પાડી છે. હવે ઠાકોરજી જે શ્લોક પઢે છે એ આપણે વાંચીએ. સિંગાર કલા મધ્યંચ તેલ અતિ પ્રિય ભવેત સ્વામિનીંચ પ્રેમ પ્રાપ્તય પ્રાપ્યમ વેણી તેલ સમર્પા તેલ સમાયેર્ત પાત્રમ પ્રેમ રૂપસ્ય તેલ પુષ્ટિરસમ ભવેત ઐક્યતા વૈષ્ણવ કુર્યાત પાયણ રસ ગૃહ્યતમ પાશ્ચાતમાલા લિપિત્વાચ દયિતભાવ તર્દશતામ મંડપરાસ મધ્યચમ લૌકિકંગતિ વર્જિતમ. મને તો આમાં છેલ્લું લૌકિક ગતિ વર્જિતમ સમજાયું, વચ્ચે થોડું થોડું સમજાયું, આગળ આપણને ઠાકોરજી સમજાવશે. તબ શ્રીજીને શ્રીમુખ શું કહી, જો સબ જગ મેં વચન પાયો અરુ આગે કે યુગ શું ચલ આયે યા કલયુગ મો કલયુગ મો નિસ્તાર કરવે કો સમય આયો. એટલે કે પેલા યુગમાં આગે કે યુગ શું ચલાય, એટલે જો સબ જુગ મેં વચન પાયો, એટલે કે આપ જે ઠાકોરજી અગાઉ મેં વચન આપતા આવ્યા છે હર વખતે, અરુ આગે કે યુગ શું ચલાય યા કલયુગ મેં નિસ્તાર કરવે કો સમય આવ્યો. એટલે કે ઠાકોરજીએ પૂર્વમાં જેને લીલામાં પૂર્વમાં જે જે વચન આપ્યા છે એ વચન નિભાવવા માટેનો કળયુગમાં નિસ્તાર કરવાનો હવે સમય આવ્યો છે. જો જીવ કો અપને સ્વરૂપ કો જ્ઞાન કરાય કે લીલા કી પ્રાપ્તિ કરવા કરાવીએ કો અવસર હૈ, ઓર જુગ મેં નિસ્તાર નાઈ કિયો, ઓર જુગ મેં નિસ્તાર નાઈ કિયો, યા કલી મેં નિસ્તાર હોય ગો. એટલે કે લીલાની પ્રાપ્તિ કરી કરાવવાનો અવસર હવે આવ્યો છે. જે અત્યાર સુધી કોઈ યુગમાં નિસ્તાર નથી કર્યો એ કળિયુગમાં નિસ્તાર થશે. એટલે કે જે અત્યાર સુધીના જીવો આપણે બધા આટલા જન્મોથી કેવા કેવા જન્મ લઈને શું કરતા હશું, ભક્તિ વગર બધું એળે જ જતું હશે, એવા જીવોને ઠાકોરજીએ ભલું વિચાર્યું અને ઠાકોરજી આપણા ઉપર કૃપા કરી અને આ કળિયુગમાં નિસ્તાર કરવાનો વિચાર કર્યો અને કહે છે કે યા કલી મેં નિસ્તાર હોય ગો, સબ જુગ કો ફલ આ કલી મેં ફલિત ભયો હે. એટલે કે બધા જુગનું ફળ આ કળિયુગમાં ફલિત થયું છે. જો સેવા મેં સજ્યા ભોગ સિંગાર કો અધિકાર પાયો, એટલે ફલિત ક્યાં થયું છે? સજ્યા ભોગ સિંગાર મળ્યું છે ને ત્યાં ફલિત થયું છે. યાસુ યે પ્રકાર લીલા કો પ્રગટ કરકે દિખાયો હે, જાસુ અંગીકાર હોય યા બિન બીનુ અંગીકાર નાઈ, એસો એ ભાવ પ્રધાન હે. જાસુ જીવ અપનો સર્વસ્વ સમર્પણ કરકે રહ્યો આવે અરુ સમર્પણ ભાવ કો પાવે, દીનતા કો પાવે, અનન્યતા કો પાવે, એસી કૃપા ઓર जुग में नहीं है જો યા जुग में એ પ્રગટ કર પ્રકાર કી વિશિષ્ટ લીલા મેં ભઈ હે. એટલે તેલ તિલકનું સમજાવતા ઠાકોરજી એમ કે છે કે આ ભાવ પ્રધાન છે, જે જેણે સર્વ સમર્પણ કરીને ભાવથી આનો અંગીકાર કર્યો છે, સમર્પણ ભાવ, દીનતા ભાવ, અનન્યતા ભાવ, એથી આ ભાવ સમજીને આ પ્રકાર કરે છે, એને આ યુગમાં એ પ્રાગટ્ય કરવા કી વિશિષ્ટ લીલા મેં ભઈ હૈ, ઓર જુગ મેં આ નથી. એટલે ઠાકોરજી આ જ યુગમાં આ જ યુગમાં નિસ્તાર કરવાનું ઠાકોરજીએ કૃપા કરીને નિસ્તાર કરવાનું વિચાર્યું અને વિશિષ્ટ લીલામાં ઠાકોરજીએ આ પ્રકાર મૂક્યો છે.